તારીખ ઓગણીસ દયાપરમાં ઘેટા બકરા માલધારી સંગઠન સાધારણ સભા યોજાઈ, જેમાં માલધારી ઉપપ્રમુખ વીરામભાઈ રબારી, મંત્રી દાનસંગજી જાડેજા, ખજાનચી પાબીબેન રબારી, ભાદરા કારોબારી સુમબાઈ કરીમ અડ્રેમાન નગા પંચાણભાઈ રબારી તેમજ વીરામભાઈ રબારીએ જણાવ્યું હતું કે માલધારી સંગઠન એક થવું જોઈએ અને જહેમત ઉઠાવવામાં સહજીવન મંડળી મહેશભાઈ ગરવા, પરબતભાઈ પરમાર અને સવિતાબેન, અંકિતાબેન, ભારતીબેન તેમજ મોટી સંખ્યામાં માલધારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા દર્શન સોની, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દયાપર.
મારું નામ છે વિરમભાઈ રબારી, ગામ ખેંગારપર, તાલુકો લખપત, કચ્છ. અને અમારો માલધારી સંગઠનનું આયોજન છે. અમારા પ્રમુખ તો જુસફભાઈ રાયમા છે ઘડુલીના, પણ એ આજે હાજર નથી. એમના વતીથી અમે બધા બાકીના માલધારી હાજર છીએ. અને અમારી આ જે છે એ સાધારણ સભા છે. આ આ મિટિંગ અમે દર વર્ષે એકવાર કરી વર્ષમાં. અને માલધારીનો કોઈ પણ મુદ્દો હોય, કોઈ પણ જાતનો આરોગ્યનો હોય, કોઈ ઊનનો હોય, કોઈ પણ જાત બીમારીની હોય, આ રીતની અમે આ મિટિંગ દર સાલ કરીએ છીએ. અને બધા આ જે છે એ માલધારી વતીથી જ છે. બાકી તો આ સંગઠન છે એ અમે અમારી રીતે તાલુકાવાઈ નભાવીએ છીએ. અને એનામાં પરબતભાઈ છે, આ અમુક સંસ્થાના માણસો, સાહેબો બધા ભેગા રહીને જે જે ફાયદો લેવાનો હોય, જે કોઈ તકલીફ હોય.